શાપિત છોકરીની કથાનો અનુભવ ભાગ છ. બંગલામાં શાંતિ સ્થાપવા હોવા છતાં તેની અંદર કંઈક અશાંતિ સર્જાઈ હતી. ગામમાં વાવાઝોડાની રાતે એક નવી દુષ્ટ શક્તિ આવી હતી. હવે આ બંગલામાં ગૌરીની માતા અરુંધતીની આત્મા તો વિમુક્ત થઈ ગઈ હતી, પરંતુ તેણે પાછળ એક ભયાનક ચુડેલ છોડી દીધી હતી. ચુડેલનું નામ સાતેજ હતું. સાતેજનો જન્મ એક શક્તિશાળી અને દુષ્ટ કાળા જાદુગર દ્વારા થયો હતો અને તે ચુડેલ ગૌરીના શાપને આજીવન કાયમ રાખવા માટે ફરી એકવાર પાછી આવી હતી. એક રાત્રે રાકેશ અને કવિતા પોતાના બેડરૂમમાં સૂતા હતા. અચાનક જ લાઈટો ઝબકી અને બંગલામાં એક ભયાનક ચમક દેખાઈ. કવિતાને બારીમાં જોઈને સાતેજનો ભયાનક ચહેરો દેખાયો. "હું સાતેજ છું." ચુડેલનો અવાજ ભયાનક અને ગર્જનાભર્યો હતો. "મારે આ બંગલાને શાપિત રાખવો છે. તમારું અંત હવે નજીક છે." તે રાત્રે ચુડેલે પોતાના પ્રતિકારક પ્રદર્શન શરૂ કરી દીધું. સૌથી પહેલા બંગલાના વાસણો ખૂણા થઈ ગયા અને એક ભયાનક પવન ઘરમાં ફૂંકાવા લાગ્યો. રાકેશ અને કવિતા ઘરની બહાર દોડી ગયા, પરંતુ તેની નજર સામે જ ચુડેલ સાતેજ એ એકાએક પ્રકટ થઈ અને રાકેશને ઘસી નાખ્યો. "તમારો અંત આવ્યો છે," તે બોલી. રાકેશ પીડામાં ખૂબ બૂમ પાડી અને હળવેથી મરી ગયો. કવિતાને હવે ખબર પડી કે આ ચુડેલથી બચવું અશક્ય છે. તે મોની અને રાઘવને લઈને ઘર છોડી જવા માંગતી હતી, પણ ચુડેલે તેની રસ્તામાં અવરોધ કર્યો. "મારી મદદથી તમે બચી નહીં શકો," ચુડેલ બોલી. "મારી શક્તિઓ અતિશય છે." અગલી બારે ચુડેલે કવિતા પર હુમલો કર્યો અને તેને દુષ્ટ મંત્રોથી ઘેરાવી દીધો. કવિતા ભયાનક પીડામાં મૂર્છાઈ ગઈ અને અંતે મૃત્યુ પામી. બંગલાની બહાર ગ્રામજનોને આ ભૂતકાળના અનુભવની ખબર પડી. તેઓ ખૂબ ડરી ગયા અને બંગલાની આસપાસની જગ્યા છોડી દીધી. બંગલામાં હવે માત્ર મોની અને રાઘવ જ બચ્યા હતા. મોનીને ખબર પડી કે આ ચુડેલને હરાવવા માટે કોઈક વિશેષ રીત અપનાવવી પડશે. તેણે ગામના જ્ઞાનસાધુને બોલાવ્યો, જે તેની એકમાત્ર આશા હતા. જ્ઞાનસાધુએ આ ચુડેલના શાપ અને તેની શક્તિઓ વિશે જાણકારી આપી. "આ ચુડેલ સાતેજ એક શક્તિશાળી ડાકણ છે," જ્ઞાનસાધુએ કહ્યું. "તેને હરાવવા માટે તમારે એક વિશેષ યજ્ઞ અને મંત્રોનો ઉપયોગ કરવો પડશે." મોની અને રાઘવે જ્ઞાનસાધુની માર્ગદર્શિકા પ્રમાણે યજ્ઞ શરૂ કર્યો. મધરાતે ચુડેલ સાતેજે ફરી હુમલો કર્યો. "તમારા યજ્ઞથી મને કશું નહીં થાય," તે ભયાનક અવાજમાં બૂમ પાડી. "તમારો અંત નક્કી છે." જ્ઞાનસાધુએ મંત્રો જાપ્યા અને યજ્ઞની જ્યોતને વધુ તીવ્ર બનાવી. ચુડેલનો વિલાપ વધુ ગર્જનાનો બની ગયો. અંતે ચુડેલનો અવાજ ધીમો પડ્યો અને તે પીડામાં ચીસો પાડતી વિમુક્ત થઈ. મોની અને રાઘવને અંતે શાંતિ મળી, પરંતુ શું આ જ અંત છે? કહેવાય છે કે ચુડેલની શક્તિ હંમેશા જીવંત રહેશે અને આ બંગલો ફરી એકવાર શાપિત થઈ શકે છે. ભાગ સાતમાં વધુ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.